હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. તો રાજ્યમાં રેસ્ટોરન્ટ અને હોટેલમાં પીરસવામાં આવતી વાનગીઓમાંથી જીવાત નીકળવાનો કિસ્સો યથાવત છે. હાલ Jamnagar ના પટેલ કોલોની વિસ્તારમાં આવેલ સંકલ્પ રેસ્ટોરન્ટના ઢોસામાંથી જીવાત નીકળી, જેને લઈને આ મામલે Jamnagar મહાનગરપાલિકાની ફૂડ વિભાગે ફરિયાદ કરવામાં આવી હતી અને ફૂડ શાખા દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. ફૂડ શાખા દ્વારા 2 દિવસ સુધી રેસ્ટોરન્ટમાં વેપાર ન કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ જીવાતયુક્ત વાનગી આરોગ્યા પછી એક નાની બાળકીને ઉલટી થઈ હતી, જેને લઈને તેને મેડિકલમાંથી ગોળી લેવાની નોબત આવી. તો Jamnagar માં જાણીતી સંકલ્પ રેસ્ટોરન્ટના ઢોસામાંથી જીવાત નીકળી અને આ અંગે જો વાત કરવામાં આવી તો રેસ્ટોરન્ટના મેનેજરે પણ ઉધધાઈ કરી હોવાનું આ ગ્રાહકનું કહેવું છે. અને આ ઢોસો આરોગ્યા પછી બાળકીને ઉલટી થઈ હતી, જેને કારણે મેડિકલમાંથી તેને દવા લેવી પડી અને આ અંગે ફરિયાદ કરવામાં આવતા Jamnagar મહાનગરપાલિકાની ફૂડ શાખાએ સંકલ્પ રેસ્ટોરન્ટમાં આવીને તપાસ કરી અને ત્યારબાદ રેસ્ટોરન્ટને 2 દિવસ સુધી વેપાર ન કરવાનો આદેશ કર્યો છે. સાથે સાથે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી.
ધારાબેન જેઠવા નામના કસ્ટમરની અમને ટેલિફોનિક ફરિયાદ મળતા Jamnagar પટેલ કોલોની વિસ્તારમાં આવેલ સંકલ્પ રેસ્ટોરન્ટમાં પોતે જમવા જતાં તેઓએ જે ઢોસા જમવા માટે મંગાવેલ હતા એમાં ઢોસાના પેપરમાં જીવાત મળી આવતા તેઓ દ્વારા ફરિયાદ કરેલ, જે અનુસંધાને એફએસઓની ટીમ સ્થળ ઉપર રૂબરૂ તપાસ કરી રેસ્ટોરન્ટ અને રસોડામાં તપાસ કરતા આવું કોઈ જીવજંતુ કે એવું જોવા નથી મળતું, પણ ગ્લેસ ટાઇલ્સ અને દિવાલની ટાઇલ્સ આ બંને તૂટેલી જણાતા તેઓને થોડીક ટાઇલ્સની કામગીરી કરવા, રસોડામાં અને રેસ્ટોરન્ટમાં પેસ્ટ કંટ્રોલ, પાણીનો રિપોર્ટ અને માણસોના મેડિકલના ટાઈમ માટે રેસ્ટોરન્ટ 2 દિવસ માટે કામગીરી જમવાની અને અન્ય કામગીરી ન કરતા રિનોવેશનની કામગીરી માટે સ્થગિત કરવામાં આવેલ છે.
હું ફેમિલીની સાથે સંકલ્પ ઢોસા છે જે પટેલ કોલોની શેરી નંબર 4 બાટાના શોરૂમની સામે તમે જોઈ શકો છો, બરાબર છે. ત્યાં હું મારી ફેમિલીની સાથે ઢોસો ખાવા આવી હતી. ઓર્ડર આપ્યો, ઓર્ડરમાં એક ઢોસામાંથી એ ત્યાં જીવાત નીકળેલી છે. એ સમય દરમિયાન ત્યાંના મેનેજર સાથે વાત કરી, તેણે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તમારે જે બી લીગલી પ્રોસેસ કરવી હોય એ કરો. એમ અમે એવું હશે તો કે પેસ્ટવાળાને બોલાવીને કે પેસ્ટ કંટ્રોલ કરાવી દેશી, અમારી ભૂલ છે. એ લોકોએ એક્સેપ્ટ પણ કરી હતી, બરાબર છે. રાતના મારી છોકરીને વોમિટિંગ ચાલુ થઈ ગઈ એટલે મેં મેડિકલમાંથી દવા લઈને એને આપી.